વંદે માતરમ, ભારત માતા કી જય. રાજકારણની હિલચાલ, હિલચાલ એટલે રાજકીય વસ્તુ જ એવી છે કે પોતાના પદ, પદવી કે પોતાની સીટ બચાવવા માટે કોઈ પણને જેલમાં મૂકી દે, કોઈની સામે ખોટા કેસ કરે, કંઈ પણ કેટલી હદે થઈ શકે છે. એમ આજના દિવસોમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભાજપ સરકાર, કોંગ્રેસ સરકાર કે આમ આદમી પાર્ટી, આ પક્ષ છે, આ રાષ્ટ્રીય પક્ષો છે અત્યારે, પણ પોતાના જ પક્ષમાં પોતે જ પોતાના કાર્યકરોને નીચા પાડવા માટે કેટલી હદે જતા હોય છે, તો એ મોટી નુકસાની પાર્ટીને જ ભોગવવાનું આવતું હોય છે. એમ ગુજરાતની અંદર ત્રીજો પક્ષ આમ આદમી પાર્ટી જોર પકડતાની આરે જ અંદરો અંદર ખેંચતાણ થવા માંડી. આમ આદમી પાર્ટી અત્યારે તૂટવા લાગી છે. જેમ કરસનદાસ બાપુ આમ આદમી પાર્ટીમાંથી કોંગ્રેસમાં ગયા, એમ હમણાં તાજેતરમાં રાજુભાઈ કરપરા કાલ એમણે રાજીનામું આપ્યું અને હવે કદાચ ભાજપમાં જશે. તો આ જે નુકસાની છે એ આમ આદમી પાર્ટીને છે, આવું મારું માનવું છે. તમારું શું કહેવું થાય છે? આમ આદમી પાર્ટીને નુકસાની છે કે ભાજપને નુકસાની થશે કે કોંગ્રેસને થશે? કોંગ્રેસવાળા એમ કહે કે ભાઈ આમ આદમી પાર્ટીમાં આવું છે અને ભાજપમાં આવું છે. તો કોંગ્રેસે તો વર્ષોથી આ પાર્ટી કોંગ્રેસ સદર જ હતી, પણ જ્યારે રાજીવ ગાંધીની હત્યા થઈ ત્યારબાદ સોનિયા મેડમજીએ રાજકારણમાં 5-10 વર્ષ નિષ્ક્રિય થયા, એટલા માટે કોંગ્રેસ પાર્ટી તૂટી. બાકી કોંગ્રેસ પાર્ટીને વાંધો ન આવત, આવું મારું માનવું છે. તમારું શું માનવું છે કોમેન્ટમાં જણાવજો.